અમરેલીના જૂના માર્કેટિંગ યાર્ડમાં ગેસની લાઇનમાં વિકરાળ આગની ઘટના. જૂના માર્કેટિંગ યાર્ડમાં ગટરનું ખોદકામ દરમિયાન ગેસની પાઇપલાઇન લીકેજ થતાં આગ લાગી. દિવાળીના સમયે આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. ફાયર ટીમ, પ્રાંત અધિકારી, સિટી મામલતદાર, સિટી પોલીસ સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. ફાયર ટીમ દ્વારા 24થી 25 હજાર લીટર પાણીનો મારો અને 100 લીટર ફોમનો મારો કરીને આગ પર કાબૂ મેળવ્યો. આ ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા એકઠા થયા. આગમાં કોઈ જાનહાની થવા પામેલ નથી. સદનસીબે મોટી દુર્ઘટના ટળી.
હું SP Sarteja, in charge fire officer, Amreli. આજ રોજ 20:22 કલાકે અમરેલી ફાયર સ્ટેશન ખાતે લોકો દ્વારા જાણ કરવામાં આવેલ કે જૂના માર્કેટિંગ યાર્ડ ખાતે કોઈ આગનો બનાવ બનેલ છે. તેના સંદર્ભમાં અમરેલી ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ તુરંત એક મિનિટની અંદર સ્થળ પર પહોંચી અને જોવામાં મળ્યું છે કે ગેસ લીકેજની ઘટના બનેલ. તેમાં સ્મૂથરિંગ મેથડથી આ આગ પર સંપૂર્ણ કાબુ મેળવવામાં આવ્યો છે હાલ, અને આ સંપૂર્ણ કાર્યવાહીમાં કોઈ પણ પ્રકારની જાનમાલની નુકસાન પામેલ નથી.